ખેડૂત મિત્રો, જીરામાં વાદળછાયું વાતાવરણ એટલે ખેડૂતની ઊંઘ હરામ. પણ ચિંતા ન કરો, બજરંગ એગ્રો પાળિયાદ છે તમારી સાથે. કાળિયા અને ચરમીને રોકવા માટે આજે આપણે 3 દવાનો ત્રિવેણી સંગમ કરવાના છીએ. સૌથી પહેલા લો માર્લેટ M45. આમાં છે મેન્કોઝેબ. આ દવા પાન પર એક મજબૂત લેયર એટલે કે પડ બનાવે છે. એટલે કે આ આપણું સુરક્ષા કવચ છે, જે બહારથી ફૂગને અંદર ઘૂસવા જ નથી દેતું. હવે બીજું અને સૌથી અગત્યનું, આમાં ઉમેરો વેલિડામાઇસિન 3% L. આ એક પાવરફુલ એન્ટીબાયોટિક છે. વાદળછાયા વાતાવરણમાં જો બેક્ટેરિયા કે ફૂગનો જરાક પણ અટેક થયો હોય તો વેલિડામાઇસિન તેને ત્યાં જ મારી નાખે છે અને રોગને આગળ વધતો અટકાવી દે છે. અને ત્રીજું છે જટાયુ. ખરાબ વાતાવરણમાં છોડ નબળું ન પડે એટલે જટાયુ તેને અંદરથી જબરદસ્ત તાકાત અને રોગપ્રતિકારક શક્તિ આપે છે. એટલે કે M45 રક્ષણ કરશે, વેલિડામાઇસિન રોગ વધતો અટકાવે અને જટાયુ તાકાત આપશે. 16 લીટરના પંપમાં M45 40 ગ્રામ, વેલિડામાઇસિન 40 ml અને જટાયુ 30 ગ્રામ નાખીને છંટકાવ કરો. પછી જુઓ રિઝલ્ટ તમારી આંખો સામે. ખેતીની સાચી સલાહ માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય જવાન, જય કિસાન.